નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. હરસોલ ચૌદસો ચાલીસથી ચૌદસો ને એંસી, જોટાણા તેરસો પાંત્રીસથી ચૌદસો ને છ્યાસી, વિરમગામ તેરસો ત્રેવીસથી ચૌદસો ને ત્રેપન, હળવદ તેરસોથી પંદરસો ને એકવીસ, ધારી અગિયારસો પાંચથી ચૌદસો ને સાઠ, બોટાદ તેરસો પચાસથી ચૌદસો ને છ, કડી તેરસોથી ચૌદસો ને એકાવન, ડોળાસા તેરસોથી ચૌદસો ને તોતેર, આંબલિયાસણ એક હજારથી ચૌદસો ને એકતાલીસ, સિદ્ધપુર બારસો પચાસથી પંદરસો ને બત્રીસ, ધ્રોલ બારસો પચીસથી પંદરસો, રાજકોટ તેરસો નેવ્યાસીથી પંદરસો ને પાંચ, ધ્રાંગધ્રા અગિયારસો સિત્તેરથી ચૌદસો ને એકસઠ, મેંદરડા બારસો પચાસથી બારસો ને પચાસ, વિસાવદર અગિયારસો ચુમ્માલીસથી ચૌદસો ને સોળ, વાંકાનેર તેરસોથી પંદરસો, અમરેલી નવસો પંચાવનથી પંદરસો ને ઓગણીસ, મોરબી તેરસો સિત્તેરથી પંદરસો ને દસ, સાવરકુંડલા બારસો એકાવનથી ચૌદસો ને ચોરાણું, જસદણ તેરસો એંસીથી પંદરસો ને પાંચ, જામજોધપુર તેરસોથી પંદરસો ને અગિયાર, જેતપુર અગિયારસો અઠ્યાસીથી પંદરસો ને અગિયાર, ખાંભા બારસોથી ચૌદસો ને પાસઠ, બહુચરાજી બારસોથી ચૌદસો ને છ, બાબરા ચૌદસો પચાસથી પંદરસો ને પાંત્રીસ, હારીજ તેરસોથી ચૌદસો ને પંચાવન, ખેડબ્રહ્મા ચૌદસોથી ચૌદસો ને પચાસ, વડાલી ચૌદસો અગિયારથી પંદરસો ને નવ, હિંમતનગર તેરસો સિત્તેરથી ચૌદસો ને ચોરાણું, અંજાર ચૌદસો ત્રીસથી ચૌદસો ને નેવું, માણસા તેરસો પચાસથી ચૌદસો ને નેવ્યાસી, લખતર તેરસો પંચ્યાસીથી ચૌદસો ને ચાર, થરા ચૌદસો ચાલીસથી પંદરસો ને પંદર, શિહોરી બારસોથી ચૌદસો ને પાસઠ, વિજાપુર અગિયારસોથી પંદરસો ને અગિયાર, કુકરવાડા તેરસો દસથી ચૌદસો ને પંચ્યાસી, ગોજારિયા તેરસોથી ચૌદસો ને એક્યાસી, ચાણસમા એક હજાર એકાણુંથી ચૌદસો ને એકતાલીસ, વિસનગર બારસોથી ચૌદસો ને છન્નું, પાટણ બારસોથી પંદરસો ને અઢાર, મહુવા તેરસો બાણુંથી ચૌદસો ને ઓગણપચાસ, કાલાવડ અગિયારસો એકત્રીસથી ચૌદસો ને ચોર્યાસી, જામનગર બારસોથી પંદરસો ને પંદર, ગોંડલ બારસો એકથી ચૌદસો ને છોતેર.